નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ છ, જેનું નામ છે સ્વાતંત્ર્ય ચળવળો. આ પાઠના જ્ઞાન સાધના પરીક્ષા માટે મહત્વના જે પ્રશ્નો છે તે મહત્વના પ્રશ્નો વિશે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની એમસીક્યુ ક્વિઝ રમવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં જ્ઞાન સાધના જ્ઞાન સેતુની અંદર તમે જશો એટલે ધોરણ બતાવશે, તેમાં dhoran 8 પસંદ કરશો એટલે આપને વિષય બતાવશે, જેમાં સામાજિક વિજ્ઞાન પસંદ કરશો એટલે તેના દરેક પાઠ બતાવશે અને જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને એમસીક્યુ ઉપર ક્લિક કરશો તો તમને એમસીક્યુ ક્વિઝ રમવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, તમારી તૈયારીમાં ખૂબ જ ઉપયોગી થશે, જેમાં બધા જ વિષયો આપને મળી રહેશે. તો જરૂરથી ડાઉનલોડ કરજો અને ક્વિઝ રમજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ છઠ્ઠો. પ્રશ્ન એક, રાષ્ટ્રવાદના વિકાસમાં કોનો ફાળો અવિસ્મરણીય છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ આવશે આપણો વિકલ્પ સી, જાગ્રત વર્તમાન પત્રોનો. પ્રશ્ન બે, હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના કયા નિવૃત્ત અંગ્રેજ અમલદારનો ફાળો મહત્વનો છે? તો હિન્દુ રાષ્ટ્રીય મહાસભા એટલે કે કોંગ્રેસની સ્થાપનામાં એઓ હ્યુમનો ફાળો અગત્યનો હતો, માટે જવાબ થશે આપણો વિકલ્પ બી, એ ઓ હ્યુમનો. ત્યાર પછીનો પ્રશ્ન ત્રણ, નીચેના પૈકી કયા નેતાનો મવાળવાદીઓમાં સમાવેશ કરી શકાય નહીં? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે વિકલ્પ ડી, લાલા લજપતરાયનો. ત્યાર પછી ચોથો પ્રશ્ન, નીચેના પૈકી કયા નેતાનો જહાલવાદીઓમાં સમાવેશ કરી શકાય નહીં? તો જહાલવાદી નેતામાં આપણે સમાવેશ નહીં કરી શકીએ ગોપાલ કૃષ્ણ ગોખલેનો, માટે આપણો જવાબ થશે વિકલ્પ બી. પ્રશ્ન પાંચ, બંગાળના ભાગલા કયા વાઇસરોયે પાડ્યા હતા? જેના પ્રશ્નો વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે વિકલ્પ એ, લોર્ડ કર્ઝને. છઠ્ઠો પ્રશ્ન, ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓના પ્રથમ પ્રણેતા કોણ હતા? તો ભારતમાં સૌપ્રથમ ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત છે તે વાસુદેવ બળવંત ફડકે દ્વારા કરવામાં આવી હતી, માટે આપણો જવાબ થશે વિકલ્પ ડી, બળવંત ફડકે.
ત્યાર પછી સાતમો પ્રશ્ન, ઈસવીસન ઓગણીસોમાં મિત્રમેલા નામની ક્રાંતિકારી સંસ્થા કોણે સ્થાપી હતી? તો મિત્રમેલા નામની ક્રાંતિકારી સંસ્થા છે તે વિનાયક સાવરકર દ્વારા સ્થાપવામાં આવી હતી, માટે આપણો જવાબ થશે વિકલ્પ સી, વિનાયક સાવરકર. આઠમો પ્રશ્ન, નીચેના પૈકી કયા બે ક્રાંતિકારીઓએ કાકોરી ટ્રેન યોજનામાં મુખ્ય ભાગ લીધો હતો? તો કાકોરી ટ્રેન યોજનાની અંદર વિકલ્પ ડી અશફાકુલ્લા ખાન અને રામપ્રસાદ બિસ્મિલે ભાગ લીધો હતો. ઓગણીસમો પ્રશ્ન, નવમો પ્રશ્ન, ક્રાંતિકારીઓ વચ્ચે સંપર્કનું માધ્યમ કોણ હતું? તો ક્રાંતિકારીઓ વચ્ચે સંપર્કનું માધ્યમ છે તે દુર્ગાભાભી હતા, માટે આપણો જવાબ થશે વિકલ્પ એ, દુર્ગાભાભી. દસમો પ્રશ્ન, અંગ્રેજ અધિકારી વિલિયમ વાયલીની હત્યા કોણે કરી હતી? તો વિલિયમ વાયલીની હત્યા છે તે મદનલાલ ઢીંગરા દ્વારા કરવામાં આવી હતી, માટે આપણો જવાબ થશે વિકલ્પ ડી, મદનલાલ ઢીંગરાએ. અગિયારમો પ્રશ્ન, માનગઢ હત્યાકાંડ ક્યાં સર્જાયો હતો? તો માનગઢ હત્યાકાંડ છે તે વિદ્યાર્થી મિત્રો ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર થયો હતો, માટે આપણો જવાબ આવશે વિકલ્પ ડી, ગુજરાત રાજસ્થાનની સરહદ પર. ત્યાર પછી બારમો પ્રશ્ન, ગાંધીજીએ ઈસવીસન ઓગણીસો ને સોળમાં કયા આશ્રમની સ્થાપના કરી? તો ગાંધીજીએ ઓગણીસો સોળમાં કોચરબ આશ્રમની સ્થાપના કરી, માટે જવાબ આવશે વિકલ્પ બી, કોચરબ આશ્રમની. તેરમો પ્રશ્ન, ગાંધીજીએ બિહારમાં કયો સત્યાગ્રહ કર્યો હતો? તો ગાંધીજીએ બિહારમાં ચંપારણ સત્યાગ્રહ કર્યો હતો, માટે આપણો જવાબ થશે વિકલ્પ સી, ચંપારણ સત્યાગ્રહ. ચૌદમો પ્રશ્ન, ગાંધીજીએ ડુંગળી ચોરનું બિરુદ કોને આપ્યું હતું? તો ડુંગળી ચોરનું બિરુદ છે તે મોહનલાલ પંડ્યાને આપવામાં આવ્યું હતું, માટે આપણો જવાબ થશે વિકલ્પ ડી, મોહનલાલ પંડ્યાને. પંદરમો પ્રશ્ન, રોલેટ એક્ટને કાળો કાયદો કોણે કહ્યો? તો રોલેટ એક્ટ છે તેને કાળો કાયદો મહાત્મા ગાંધીએ કહ્યો હતો, માટે આપણો જવાબ થશે વિકલ્પ સી, મહાત્મા ગાંધીએ. ત્યાર પછી સોળમું, જલિયાવાલા બાગમાં કોણે બેફામ ગોળીબાર કરાવ્યો હતો? તો જલિયાવાલા બાગમાં જનરલ ડાયરે બેફામ ગોળીબાર કર્યો હતો, માટે આપણો જવાબ થશે વિકલ્પ બી, જનરલ ડાયર. સત્તરમો પ્રશ્ન, નાઇટહુડની પદવી કોણે અંગ્રેજ સરકારને પાછી આપી હતી? તો નાઇટહુડની પદવી છે તે રવિન્દ્રનાથ ટાગોર દ્વારા પાછી આપવામાં આવી હતી, માટે આપણો જવાબ થશે વિકલ્પ ડી. અઢારમો પ્રશ્ન, ભારતમાં સાયમન કમિશનરનો બહિષ્કાર કરવામાં આવ્યો કારણ કે? તો સાયમન કમિશનનો બહાર બહિષ્કાર એટલા માટે થયો હતો કારણ કે તેમાં એક પણ ભારતીય પ્રતિનિધિ ન હતો, માટે આપણો જવાબ થશે વિકલ્પ સી.
ઓગણીસમું, નીચેના પૈકી કયા નેતાને લોકોએ સરદારનું બિરુદ આપ્યું હતું? તો સરદારનું બિરુદ છે તે વલ્લભભાઈ પટેલને આપવામાં આવ્યું હતું, માટે આપણો જવાબ થશે વિકલ્પ એ, વલ્લભભાઈ પટેલ. વીસમું, ભારતમાં પ્રથમવાર સ્વાતંત્ર્ય દિન ક્યારે ઉજવવામાં આવ્યો? તો પ્રથમવાર સ્વાતંત્ર્ય દિન છે તે બારમી છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને ત્રીસના રોજ ઉજવવામાં આવ્યો, કે જ્યારે પૂર્ણ સ્વરાજનો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. ત્યાર પછી એકવીસમું, દાંડી કૂચ ક્યારે કરવામાં આવી? તો દાંડી કૂચ છે તે બારમી માર્ચ ઓગણીસો ને ત્રીસના રોજ મહાત્મા ગાંધી દ્વારા કોચરબ આશ્રમથી તેની શરૂઆત કરવામાં આવી હતી, માટે આપણો જવાબ થશે વિકલ્પ સી, બાર માર્ચ ઓગણીસો ને ત્રીસના રોજ. ત્યાર પછીનો બાવીસમો પ્રશ્ન, સરહદના ગાંધીનું બિરુદ કોને મળેલું છે? તો સરહદના ગાંધી તરીકે ખાન અબ્દુલ ગફાર ખાનને ઓળખવામાં આવે છે, માટે આપણો જવાબ થશે વિકલ્પ બી, ખાન અબ્દુલ ગફાર ખાન. ત્રેવીસમો પ્રશ્ન, પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે કોની પસંદગી કરવામાં આવી હતી? તો પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે વિનોબા ભાવેની પસંદગી થઈ હતી, માટે જવાબ થશે વિકલ્પ ડી. ચોવીસમો પ્રશ્ન, અખંડ હિન્દના બે ભાગલા પાડવાનો નિર્ણય કોણે કર્યો? તો હિન્દના બે ભાગલા પાડવાનો નિર્ણય છે તે લોર્ડ માઉન્ટ બેટન દ્વારા કરવામાં આવ્યો હતો, માટે જવાબ થશે વિકલ્પ ડી, વાઇસરોય લોર્ડ માઉન્ટ બેટને. ત્યાર પછીનો પચીસમો પ્રશ્ન, ભારત દેશ ક્યારે સ્વતંત્ર થયો? જવાબ આવશે વિકલ્પ સી, પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ ભારત દેશ સ્વતંત્ર થયો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ છ ના જ્ઞાન સાધના પરીક્ષા માટે ઉપયોગીના જે મહત્વના પ્રશ્નો હતા તે મહત્વના પ્રશ્નો છે તે પૂરા થાય છે. આગળના પાઠના મહત્વના પ્રશ્નો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ વિડીયો જોવા પછી આપ એમસીક્યુ ક્વિઝ પણ રમી શકો છો, જેના માટે આપે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરવાની રહેશે, જેમાં આપ આ પાઠમાંથી કેટલું યાદ રાખી શક્યા તે બદલ એમસીક્યુ ક્વિઝ પણ રમી શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જેમાં આપ તમામ વિષયોની તૈયારી કરી શકશો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.